આપ જોઈ રહ્યા છો Divya_Bhavna_News. રાજકોટ જિલ્લામાં મ્યુનિસિપલ કોર્પોરેશન નિર્મિત રામનાથપરા મુક્તિધામ આવેલું છે, જ્યાં રમણીકભાઈ પરમાર દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં રમણીકભાઈ પરમાર દ્વારા બિનવારસી લાશને અંતિમ ક્રિયા કરીને માનવતાની ફરજ નિભાવવામાં આવી રહી છે. આ મુક્તિધામ ખાતે રમણીકભાઈ પરમાર છેલ્લા ચાલીસ વર્ષથી બિનવારસી લાશની સંપૂર્ણ વિધિ વિધાન મુજબ અંતિમ ક્રિયા કરી રહ્યા છે. અને મહત્વની વાત તો એ છે કે રમણીકભાઈ હિન્દુ કે મુસ્લિમ સમાજમાં ભેદભાવ રાખ્યા વગર નિષ્ઠા તેમજ કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર આવી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે દિવ્ય ભાવના ન્યૂઝના editor Bhavna Mehta, state chief journalist Clara Christian તેમજ રાજકોટ જિલ્લાના બ્યુરો ચીફ અલીભાઈ કપાસીએ રમણીકભાઈની આવી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
દિવ્ય ભાવના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું ક્લેરા કિશન અને હાલમાં હું આવી છું રાજકોટ વિસ્તારમાં. અને રાજકોટ વિસ્તારમાં અહીંયા આપણી સાથે એક વડીલ છે કે તેમનું નામ રમણીકભાઈ પરમાર છે અને તેઓ જે બિનવારસી લાશ હોય તેની અંતિમ ક્રિયા કરે છે, તે સારી એવી કામગીરી કરી રહ્યા છે. અને તેમના કહેવા મુજબ તેમનું એવું કહેવું છે કે તેમને બે, એક સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાની કામગીરી તેઓ બજાવે છે. તો આવો આપણે એમની સાથે વાતચીત કરીએ કે તેઓ આજે કામગીરી જે કરી રહ્યા છે એ કેટલા વર્ષથી કરી રહ્યા છે. નમસ્કાર સાહેબ, શું નામ છે સાહેબ તમારું?
નમસ્કાર. રમણીકભાઈ મણિભાઈ પરમાર.
અને તમે આજે અંતિમ ક્રિયા જે કરી રહ્યા છો, જે બિનવારસી લાશની, કેટલા સમયથી કરી રહ્યા છો?
ચાલીસ વર્ષ, ચાલીસ બેતાલીસ વર્ષ.
ચાલીસ વર્ષથી. એટલે તમે કોઈ સંસ્થા સાથે જોડાયેલા છો કે તમે પોતાના જ એમાંથી?
નહીં, સંસ્થા નહીં, સામાજિક પ્રવૃત્તિ. મારે મન, મારા મનથી નહીં એમ અને એકલા હાથે હું ને ઈશ્વર, બે વર્ષોથી આ કરીએ છીએ.
અચ્છા અચ્છા. અને આ જે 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 તમે જે ડેડ બોડી તમે જે લાવી રહ્યા છો એમાં જે વેન જે છે એ કોઈ સંસ્થા તરફથી તમને આપેલી છે કે તમારા પોતાના શોખ જ છે?
સંસ્થાએ એમને આપેલી મને. પણ આ એમાં એવું છે, આ મારી જે ટ્રોલી છે ને કાચની, પેલા હું હોન્ડા પાછળ હલાવતો, હોન્ડા પાછળ હલાવતો એટલે કોઈ માણસને સંસ્થાને એવી દયા આવી કે રમણીકભાઈની ગાડી આવે એટલે કામમાં સરળતા રહે, એટલે એને મને ગાડી દીધી.
હમ બરાબર.
અને આનો ખર્ચો બધો જે અમારે ગાડીનો જે ખર્ચો થાય, ગેસનો, પેટ્રોલનો,
હમ હમ કેટલી લાશોને તમે અંતિમ ક્રિયા કરાવી હશે?
અત્યાર સુધીમાં બાવીસેક હજાર લાશોનો અંતિમ સંસ્કાર.
બાવીસ હજાર.
હા,
દાદા, કોરોના કોરોના કાળમાં કેમ થયું?
અને એ
કોરોના કાળ
કોરોના કાળમાં એ અઢીસોથી પોણા ત્રણસો લાશો થાય.
એ એવા કપરા સમયમાં તમે આ.
આ કપરા સમયમાં કોઈ મોઢે નથી પહેર્યું, હાથમાં નથી પહેર્યું.
હા, રમણીકભાઈનું એવું કહેવું છે કે એમને એક દીકરો અને એક દીકરી છે અને એ એમના દીકરા અને દીકરીનું મેરેજ થયું હતું, માંડવામાં તેઓ ફેરા ફરી રહ્યા હતા, પણ એ સમયમાં રમણીકભાઈ લાશની અંતિમ ક્રિયા માટે આવી રહ્યા છે. તો આ જે એમને ઘણી મહત્વનો એક મુદ્દો લેવું છે અને રાજકોટ જિલ્લાના સ્થાનિક રહીશો માટે ઘણા ગર્વની વાત છે. તમારા સંસ્થાનું નામ શું છે?
સંસ્થાનું નામ છે સામા સમાજ સેવા કેન્દ્ર ટીડી પટેલ ઠાકરસીભાઈ કરીને છે, એ આ બધો ખર્ચો ઉપાડે.
બરાબર બરાબર. તો હમણાં જ આપણે સાંભળ્યું કે અ, રમણીકભાઈ પરમારના કહેવા મુજબ તેમણે કીધું કે જે પોતાનું જે ખર્ચેથી તેઓ આ કરી રહ્યા છે, પોતાની ગાડી પહેલાં હોન્ડા હતી અને હાલમાં તેઓ એક વાન તેઓ ચલાવી રહ્યા છે, સારી એવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. અને આજના જનરેશન પ્રમાણે આવા કોઈ સેવાભાવી વ્યક્તિ મળવા ઘણા મુશ્કેલની વાત છે. તો સમગ્ર રાજકોટ જિલ્લો છે તેમને સલ્યુટ કરે છે. જય હિન્દ, જય ભારત.